કેટલીક ધૂનો અવાજથી નહીં, પણ તેઓ પાછળ છોડી જતા ખાલી દુખાવાથી યાદ રહે છે. અને કેટલાક મૌન. તે સૌથી જોરથી ચીસો પાડે છે. પરિચય. ફિલ્મની શરૂઆત અનામિકાના પરિચયથી થાય છે, જે વીસના દાયકાના અંતમાં એક યુવાન સ્ત્રી છે, જે અમદાવાદમાં એક આકર્ષક, કલાથી ભરેલા એપાર્ટમેન્ટમાં એકાંત જીવન જીવે છે. તે એક પ્રખ્યાત અમૂર્ત કલાકાર છે, જે રંગોના તેના વાઇબ્રન્ટ ઉપયોગ માટે જાણીતી છે, છતાં તેની અંગત દુનિયા નીરસ છે. આપણે તેના આર્ટ ડીલર, એક વફાદાર મિત્ર અને તેના કામના પ્રસંગોપાત પ્રશંસક સાથેની તેની ટૂંકી અને સાવચેતીભરી ક્રિયાપ્રતિક્રિયાઓ જોઈએ છીએ. તેની શાંતિ શરમાળતા નથી, પરંતુ એક ઊંડો આંતરિક સંકોચ છે, લગભગ જોડાવાનો ડર. એક દેખીતી રીતે નિર્દોષ ઘટના, કદાચ તેના પૈતૃક ઘરમાં નવીનીકરણ અથવા તેની દાદીના સામાનના એક જૂના, ધૂળવાળા બોક્સની શોધ, એક ભૂલાઈ ગયેલું લોકેટ બહાર લાવે છે જેમાં ઝાંખો ફોટોગ્રાફ અને એક રહસ્યમય શિલાલેખ છે. આ શોધ બાળપણની એક ઘટનાની વિખરાયેલી યાદોને ઉત્તેજિત કરે છે જે તેને ભાગ્યે જ યાદ છે, છતાં તે તેને અધૂરાપણાની ઊંડી ભાવનાથી છોડી દે છે. મુખ્ય સામગ્રી ભાગ્યા કથા. ખુલતો દોરો. અનામિકા, શરૂઆતમાં ખચકાતી, લોકેટ અને ફરી સપાટી પર આવતી યાદોથી વધુને વધુ ઘેરાઈ જાય છે. તેને આબેહૂબ ફ્લેશબેક આવવાનું શરૂ થાય છે, ધૂંધળા ચહેરા, ધીમા વાર્તાલાપ, એક મોટા, સુંદર ઘરની વારંવાર આવતી છબી જે તેને ઓળખતી નથી. જવાબોની શોધ. તેની શોધ તેને એક વૃદ્ધ, બીમાર સંબંધી અથવા એક પારિવારિક મિત્ર તરફ દોરી જાય છે જે ભૂતકાળના ટુકડાઓ ધરાવે છે. આ પાત્ર, શરૂઆતમાં અનિચ્છાએ, ધીમે ધીમે એક આઘાતજનક સત્ય પ્રગટ કરે છે. અનામિકા એક બાળપણના અકસ્માતમાં સામેલ હતી જેના કારણે તેણે તેની પ્રારંભિક યાદોનો નોંધપાત્ર ભાગ ગુમાવી દીધો હતો, ખાસ કરીને નજીકના પરિવારના સભ્ય, દાત, ભાઈ બહેન, પિતરાઈ ભાઈ અથવા તો બાળપણનો પ્રેમથી સંબંધિત યાદો. ખોવાયેલું જોડાણ. આ ખુલાસો એક વ્યક્તિ, ચાલો તેને રોહન કહીએ, તરફ નિર્દેશ કરે છે જેની સાથે અનામિકાનો અત્યંત ગાઢ સંબંધ હતો, એક બંધન જે અકસ્માત અને ભલાઈ કરનારા પણ ગેરમાર્ગે દોરાયેલા પરિવારના સભ્યો દ્વારા.